बहुत बड़ाई, तुम मम प्रिय भरत सम भाई। भीम रूप धरि असुर संहारे, रामचंद्र के काज सवारे। प्रभु चरित्र सुनिबे को सब सुख लहे तुम्हारी शरणा, तुम रक्षक संकट हरण मंगल मूर्ति रूप, राम लखन।
અને 24 કલાક તમારા મગજના તંતુઓ ચાલતા રહે છે. અને કોઈ દાડે શરીરમાંથી અંગનું દાન કરતા નહીં, નહીં તો કાણિયા પાકે. આ હિન્દુ ધર્મની બલિહારી છે. એક 56ની છાતીવાળો માણસ, જે 550 વર્ષ લગી રામ ભગવાન કેદમાં હતા, એ કેદમાંથી બહાર કાઢી અને વિશ્વની અંદર આપણું નામ રોશન કર્યું, ત્યાં એને હરાવી દેવામાં આવ્યો. આ છે આપણા માઈ કાંગલાઓની નિશાની. બીજેપી ગવર્મેન્ટ કેન્દ્રમાં ન હોત ને તો તમે સુરક્ષિત નથી, ધ્યાન રાખી લેજો. આજે પણ તલવાર અને કટ્ટા લઈને જ બેસેલા છે લોકો. અને હિન્દુ જાગૃતિનું જે મંચ અમે ચલાવી રહ્યા છે, તો બધા સાથ સહકાર આપજો. બાકી દરેકના માતા પિતા આજે પ્રતાડિત ઘરમાં થઈ રહ્યા છે, અમે જોઈ રહ્યા છે. જેણે માના કુખે જન્મ લીધો છે, એ દીકરાઓ મા બાપને ખાવાનું નથી આપતા. શું તમારો જન્મારો? મા બાપને મારવામાં આવે છે. ત્યારે યાદ રાખી લેજો, પિતૃ કોઈ દાડો આશીર્વાદ આપતા નથી. અને પિતૃ જ્યારે આશીર્વાદ આપે ને, મુકેશભાઈ, તમે તો ગરુડ પુરાણના આચાર્ય છે.